છેલ્લા કેટલાય સમયથી વિવિધ પડતર માંગણીઓને લઈને ક્વોરી ઉદ્યોગના સંચાલકો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. જોકે તેમના પ્રશ્નોનું નિરાકરણ ન આવતા હવે ક્વોરી સંચાલકોએ અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે. ક્વોરી ઉદ્યોગ સંચાલકોનું કહેવું છે કે ક્વોરી ઉદ્યોગથી સરકારને ઘણી આવક થઈ રહી છે. બનાસકાંઠામાં ક્વોરી ઉદ્યોગથી સરકારને ઘણો ફાયદો છે. અત્યારે આ ઉદ્યોગ ઠપ થઈ જવાથી અનેકની રોજગારી છીનવાઈ છે. દસ હજારથી વધુ લોકો રોજગાર મેળવતા હતા, જે હાલ બંધ થયો છે. ત્યારે આવનારા તહેવારોમાં પણ જે શ્રમિકો છે તેમને ભારે મુશ્કેલી પડી શકે તેમ છે. સરકારમાં અનેકવાર રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ સરકાર અમારા વિવિધ મુદ્દાઓની માંગણી સ્વીકારી નથી અને તેના કારણે ક્વોરી ઉદ્યોગ બંધ કરવાનું ફરજ પડી છે. ત્યારે સરકાર ઝડપથી જે માંગણીઓ છે તે પૂરી કરે તેવી અમારી માંગ છે.
આજે અમે બનાસકાંઠા કલેક્ટર સાહેબને અમે એ રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારે ઈસી અને માઇનિંગ પ્લાનના કારણે વાયોલેશન જે થયું છે અમારે, એના કારણે અમારી ગુજરાતની અંદર સાઠ ટકાના એટીઆર બંધ કરેલ છે અને સરકારશ્રીના આદેશ મુજબ કે છવ્વીસ દસ બે હજાર ચોવીસ સુધીમાં બીજા વીસ ટકા એટીઆર બંધ કરવાના છે વાયોલેશનના હિસાબે. તો અમે એંસી ટકા અમારી કોરીઓ બંધ થઈ રહી છે, તો એના સમર્થનમાં બાકીના વીસ ટકા લોકોએ પણ આમને સમર્થન આપી અને અચોક્કસ જ્યાર સુધી સરકાર અમારા જોડે સમાધાન ના થાય ત્યાર સુધી અમે અમારા ધંધા રોજગાર સ્વૈચ્છિક બંધ કરેલ છે. બનાસકાંઠામાં આશરે દસ હજાર માણસો જે આ કોરી ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. એમાં ટ્રાન્સપોર્ટ માલિકો, ટ્રાન્સપોર્ટના મતલબ વ્હીકલના ડ્રાઈવરો, પછી ક્રશર પ્લાન્ટ ઉપર જે માણસો હોય એ બધાથીને દસ હજાર માણસો આની રોજગારી આની છીનવાઈ છે આના પાછળ.
અમારું ગુજરાત એસોસિએશન ક્વોરી ઉદ્યોગે બધી ક્વોરીઓની સ્ટ્રેક કરવાની જરૂર પડી છે. એનો મતલબ જે ઈસી અને માઇનિંગ પ્લાનથી અને જે મતલબ એટીઆરો લોક કર્યા છે, મન મનસ્વી રીતે એટીઆર ફટ દઈને સાત દિવસની નોટિસ આપી અને સીધે સીધા બંધ કરી દે છે. એ નથી વિચારતા કે ક્વોરીવાળાનું ઇન્વેસ્ટમેન્ટ કેટલું છે. એક ક્વોરીનું મિનિમમ દસથી પંદર કરોડ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ હોય છે અને એ ઇન્વેસ્ટમેન્ટ બેંકના કોઈ પોતાના પૈસા તો હોતા નથી, બેંકના પૈસા લઈ અને ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય, એની પાછળ ટ્રકો હોય, ડ્રાઈવરો હોય, સ્ટાફ હોય અને એટીઆર લોક કરી દીધું એટલે વાત પૂરી થઈ ગઈ. હવે એ એટીઆર એક મહિનો કે બે મહિના બંધ રહે તો એની ઇફેક્ટ બે વર્ષ સુધી રહે અને પેપરો નથી આપતા, રોયલ્ટી બંધ કરી દેવાની. કોઈ પણ ક્વોરી ઉદ્યોગનો કોઈ પ્રશ્ન હોય તો જીઓલોજીને બેસીને પહેલાં પૂછવાની ફરજ છે કે ભાઈ તમને શું પ્રોબ્લેમ છે. આ તો ક્વોરી ઉદ્યોગના ચોરની દ્રષ્ટિએ જ જોવામાં આવે છે કે આ બધા ચોર જ છે એમ. ઉદ્યોગપતિએ વીસ કરોડ રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય ને તો એ ચોરની દ્રષ્ટિએ જ જોવામાં આવે છે જીઓલોજીની નજરથી. અમારા બનાસકાંઠા જીઓલોજી એ અમે કોઈ પાસ લેવા માટે કંઈ માટે ગયા હોય તો બારે ચિઠ્ઠી લખાવવાની, મોબાઈલ નંબર લખાવવાનો, આધાર કાર્ડ આપવાનું અને ત્રણ ત્રણ કલાક સુધી વેટિંગમાં બેસી રહેવાનું અને પછી મળે એટલે કે હા તુમારા કામ એ મેરે સે નહીં હોગા, એ અગલા જીઓલોજી ગલતી કરકે ગયા મેં થોડી ગલતી સુનુંગા, એમ કરી અને હો જાયગા. એટલે આપણે માગીએ ટાઈમ કે ભાઈ કેટલા ટાઈમમાં થશે સાહેબ, તો કે સાત દિન કે બાદ હોગા. તો સાત દિવસ પછી જો એટલે હાજર જ ના હોય.
એટલે આ બધું મનસ્વી ચાલી રહ્યું છે, એ લોકોની એકદમ દાદાગીરી જ છે. અમારી માંગણીઓ જે છે એ એમને સાંભળવી પડે અને જ્યારે ઇન્ડસ્ટ્રીઝ છે તો ઇન્ડસ્ટ્રીઝ જોડે એમને કેવો વ્યવહાર કરવો જોઈએ એ એના માટે જીઓલોજીને, જે નવા જીઓલોજી હોય એમને ક્લાસ આપવા જોઈએ. એ લોકોને ઉદ્યોગ શું છે એ ભણીને સીધા આવ્યા હોય એટલે કોઈ નાના માણસનું તો વિચારવાનું જ નહીં. એક માણસને તમે રોજી આપવી એ બહુ મોટી વસ્તુ છે. અત્યારે જે ક્વોરી ઉદ્યોગ બંધ છે એંસી ટકા, એ એંસી ટકાના કારણથી વીસ ટકોએ પણ સમર્થન આપી અને સોએ સો ટકા અત્યારે બંધ રાખ્યું છે, કારણ કે બધા ત્રાહિમામ થઈ ગયા છે. એટલે મારી સરકારને એક નમ્ર વિનંતી છે કે સરકાર આ લોકો ઉપર જે જીઓ અધિકારીઓ છે એમને મિટિંગ કરી અને આ લોકોને મતલબ સમજાવે કે એમને જે કઈ રીતે કરવું એ બધું વિચારવું જોઈએ.